રામ રામ ડાયરાને સીતારામ ડાયરાને. જો હવે આજે નવું વર્ષ હતું ને હવે ઘરેથી નીકળી જવાના છીએ. તો અત્યારે જાશું જુનાગઢ ને જુનાગઢથી અમદાવાદ ને અમદાવાદથી ક્યાં જાય તમે આગળ આગળ જોતા રહીજો. મમ્મીની બધે બેઠા છે, નોચિતા મોબાઈલ મથે છે, બધાને મળી લઉં. જય સ્વામિનારાયણ.
હાલો, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
હા હાલો બા, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
ફરી આવો.
હા, નાનજી બાપુ મળે, નાનજી બાપુ. હાલો હું જાય છું. જય સ્વામિનારાયણ.
કેવું ભર્યું પડે મળી હવે પાણી.
હા
ફોન કરતા રહેજો.
હા બસ.
રુચિતા ફોન કરે છે.
હાલો દીદી.
હાલો.
હા હા બસ.
સારંગને બોલે.
સારા કઈ હાલ.
પપ્પા હમણાં એ ગાડીમાં બેઠા.
હાલો હાલો મજા આવે.
કઈ ગરે કઈ ગરે.
Happy happy journey, happy, thank you, thank you ભાઈ. હાલો હાલો.
પાણી છે ફરક નહીં.
નહીં ફિરાવો લેવું ભરવાનું કે છે.
કાજલ કેવું કહી દે કે બાપુ માંગે છે તારી પાસે.
હાલો હાલો જય સ્વામિનારાયણ.
હમ
મિનિટ પણ જો પૂછ પૂછ જો પૂછ એટલે પૂછ
બસ એ મારે. અરે
હાલો દીદી. હાલો, હેપી જર્ની.
પૂછ પૂછ એ
હમ
આ બે ફોટા.
પપ્પાને મળવાનું છે?
જય જય સ્વામિનારાયણ.
કમો ને સારંગ જો બેઠા છે ને બધી વાર્તાલાપ કરે છે. અને કમા, હા સામાન થઈ ગયો છે પેક.
હા
આટલો સામાન છે અને હવે ગાડીમાં મૂકવાનો છે. હા ચાવી જો સારંગ, તાર પાસે ગાડીની ચાવી પડી, લઈ લે તો લઈ લે. સામાન મૂકી દે ગાડીમાં. સામાન થોડોક વધારે છે કેમ કે ચાર પાંચ દિવસના પ્રવાસમાં જવાનું છે. સો સારું હાલો, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હાલો અહીંથી નીકળીએ છીએ. જો દીદી ઊભી જ પાછળ. હારું હાલો, જુનાગઢ પહોંચી ગયા છે ને જો દહીં લેવું હતું કાકમાં, શું લેવું હતું?
હા, દહીં લેવું. દહીં.
દહીં. તો દહીં લેવા પપ્પા ગયા છે. રુચિતા જો સુઈ ગઈ છે, એને આવતી હતી ફૂલ ઊંઘ. અરે રુચિતા ફૂલ ઊંઘ આવે છે? કમો જો દાંત કાઢે એમ.
એ બોલ પેન લીધી ને.
હે હા, જો વીસ રૂપિયાની બોલ પેન લઈ આવું કહે છે.
બોલ પેન લીધી.
હવે રેલવે સ્ટેશને પહોંચી જઈશું.
બોલ પેન કામ.
રુચિતા કમાને શીખવે છે કેમ હકાવું ને કેમ નહીં. કમા કમો ભાઈ ભેગો. જુનાગઢ રેલવે સ્ટેશન આવી ગયું છે. હવે ટ્રેનમાં ટિકિટ મળે તો ઠીક, ને ઊભો ઊભા અમદાવાદ જવું તો પડશે.
પપ્પા અને કમો અને બધા મદદમાં આવ્યા છે. ગમા અમદાવાદ તારે આવું?
અમદાવાદ વિજયકાંત ઘેરે. નહીં, દિવાળી પછી આવશે.
હાલો.
મોસમ કરી મોસમ કરી હો.
હે મોસમ કરીને સારું હાલ. ટ્રેનની રાહ જોઈ છે, ટ્રેન આવી ગઈ છે. અમદાવાદ જંકશન આવી ગયું છે. રુચિતા ઊભી છે. બહુ થાકી ગયા ભાઈ, વાત જવા ગળદી એટલે વાત જવા દે એટલી ગળદી છે. અમદાવાદ, ઓ અમદાવાદ અમદાવાદ. જો અહીંયા પહોંચી ગયા હતા કાલુપુરની બહાર, બેંક ઓફ બરોડા. રુચિતાએ સામાન પકડ્યો છે, હવે ક્યાં જવું જોઈ. અમદાવાદની બજારમાં ચાલ્યા જાય છે. મને વળી કોઈ પરસેવો. રુચિતાને મેં સામાન આપી દીધો છે. દાંત કાઢ રુચિતા. હા એમ જો અત્યારે ક્યાંક છીએ, અમદાવાદથી અજાણ છીએ, રાજકોટ હોય તો ખબર પડે. હવે મારો હરી જ્યાં લઈ જાય ત્યાં જવાનું છે. આ રુચિતા કેવી બિંદાસ હાલી જાય છે. આ સામાન મારે પકડવો પડે, કેવા મારા નસીબ. હે આવી ગયું છે કાલુપુર બીઆરટીએસ. અહીંથી આપણે જઈશું આરટીઓ સર્કલે. તો તમે બધા અમારી સાથે જોડાયેલા રહેજો, આપણે બધાને સાથે જ જવાનું છે.
અમદાવાદની બજારમાં રિક્ષામાં બેઠી રુચિતા નહીં. અત્યારે જો અમદાવાદનો રિક્ષા વાળો અત્યારે રિક્ષામાં જાય છે આરટીઓ સર્કલે. બીઆરટીએસ બસમાં ભેગું થયું નહીં કા? જો અમદાવાદ, અમદાવાદ, અમદાવાદ. ચલો જોડાયેલા રહી જવું ને. હા
દ્વારકા વાળો બેઠો છે મારો નાથ.
ઠાકર
હોય તો જ જીવી હકાય ને.
અને સંતોષ રાખવાનો.
ગમે એટલા હાય મારો કરીશું, આ રૂપિયાના પાછળ ભાગતા જ રહીશું આખી જિંદગી.
હા સાચું છે તમારું. એ કાંઈ ભેગું નથી આવવાનું, બસ આનંદ કરી લ્યો, મજા કરી લ્યો. સન
છેલ્લે છેલ્લે ખાલી હંગાત આવશે ચાર ખાવા.
વાહ, કેટલો દેખાડો થઈ ગયો. બાકી કઈ સંગાતે આવવાનું નથી, ખોટું ના કરાવું તો. આ કયું સર્કલ આવ્યું? હા
આ આવ્યું મોટા ભાઈ નમસ્તે સર્કલ, શાહીબાગ નમસ્તે સર્કલ.
નમસ્તે સર્કલ. આ નમસ્તે સર્કલ પછી
આના આગળ આવશે પોલીસ કમિશનર સર્કલ, એના પછી આરટીઓ સર્કલ.
અને એના પછી આરટીઓ સર્કલ.
આજે આપણે આપણે નીકળ્યા ને એ મોટું
વાહ હોટલ. હા આ કયું મંદિર? આ મંદિર કયું છે?
આ સ્વામિનારાયણ
વાહ કેવું મસ્તનું બનાવ્યું. વાહ સ્વામિનારાયણ મંદિર. વાહ અમદાવાદ.
આ
આ રિવરફ્રન્ટ ઈ જ ને?
રિવરફ્રન્ટ પેલી બાજુ પેલો બ્રિજ દેખાય ને એની ઓલી બાજુ.
હા વાહ મોહનભાઈ વાહ.
આરટીઓ સર્કલ જ્યાં ઉતરવાનું છે ને, સાહેબને ફોન કરીને પૂછ્યું છે એટલે આરટીઓ.
હા મોહનભાઈ આભાર તમારો, તમારું કામકાજ ખૂબ ગમ્યું અને આવી રીતે બધાને સાચી સલાહ આપતા રહીજો.
આભાર તમારો.
કેશ ઓન ડિલિવરી ચાલશે ને?
એ ગોઈમાં પાવ આપો.
અરે ભાજી પણ ખવાય. આ મોબાઈલ જ જોયા કરે રુચિતા, નવરી પડે એટલે મોબાઈલ જોઈ નાખે. દસ મિનિટમાં સો ટકામાંથી દસ ટકા ચાર્જિંગ થઈ જાય છે.
કંઈક તો સાચું, કંઈક સાચું બોલ.
હે એટલે ને ભાજી આવી ગઈ છે કા? ભાજી પાઉં ખવાઈ ગયા રુચિતા? ભાઈ વાહ, ક્યાં ખાધા આપણે? બોમ્બે ગુલાબવાળે મજા આવી ગઈ. ભાજી પાવ ખાધા અમે અને આનંદ આવ્યો છે. હવે આપણી બસ આવે એની રાહમાં છીએ. પછી તમે તો જોડાયેલા જ રહીજો, ક્યાંય જતા નહીં.
ટ્રાફિક બહુ જો ભાઈ. બસમાં બેસી ગયા છે કા? મજા આવે ને બસમાં? તો વાંધો નહીં. હેલો, પાર્ટ ટુ માટે હવે પછીનો વિડીયો અચૂક જોજો.